નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે ધોરણ 8 વિજ્ઞાન પાઠ 3 કોલસો અને પેટ્રોલિયમ. આજના વિડીયોમાં આપણે આ પાઠના સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ, તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો અને આ વિડીયો છે તે તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, સીએનજી અને એલપીજીને બળતણ તરીકે વાપરવામાં શું ફાયદા છે? જવાબ થશે, સીએનજી અને એલપીજીને બળતણ તરીકે વાપરવાના ફાયદા નીચે મુજબ છે. તે પ્રદૂષણ મુક્ત બળતણ છે અને સ્વચ્છ રીતે બળે છે. તેઓ પાઇપલાઇન દ્વારા સરળતાથી પહોંચાડી શકાય છે. તેઓ સીધા ઘરો અને ફેક્ટરીઓમાં બાળી શકાય છે, એટલે કે ઉપયોગમાં લઈ શકાય છે. તેઓ સંગ્રહ કરવા અને પરિવહન કરવા માટે સરળ છે. તેમનું કેલરી મૂલ્ય ઊંચું હોય છે, એટલે કે તેઓ વધુ ગરમી ઉત્પન્ન કરે છે. પ્રશ્ન નંબર 2, રોડને સમતલ કરવા માટે વપરાતી પેટ્રોલિયમ પેદાશનું નામ જણાવો. જવાબ થશે, રોડને સમતલ કરવા માટે વપરાતી પેટ્રોલિયમ પેદાશનું નામ બિટુમિન છે. પ્રશ્ન નંબર 3, મૃત વનસ્પતિમાંથી કોલસો કઈ રીતે બને છે અને તે વર્ણવો. આ પ્રક્રિયાને કયા નામથી ઓળખવામાં આવે છે? જવાબ થશે, આશરે 300 મિલિયન વર્ષો પહેલા પૃથ્વી પર નીચાણવાળા જલપ્લાવિત વિસ્તારોમાં ગીચ જંગલો હતા. કુદરતી આફતો જેવી કે પૂર અને ભૂકંપને કારણે આ જંગલો જમીનની અંદર દટાઈ ગયા. તેમના પર વધુને વધુ માટી જમા થતી ગઈ અને તેઓ દબાણ હેઠળ સંકોચાતા ગયા. જેમ જેમ તેઓ ઊંડા થતા ગયા તેમ તેમ તાપમાન પણ વધતું ગયું. ઊંચા દબાણ અને ઊંચા તાપમાન હેઠળ મૃત વનસ્પતિ ધીમે ધીમે કોલસામાં રૂપાંતરિત થઈ. મૃત વનસ્પતિમાંથી કોલસામાં રૂપાંતર થવાની આ ધીમી પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહેવાય છે. હવે જોઈશું પ્રશ્ન નંબર 4, ખાલી જગ્યા પૂરો. નંબર 1, અશ્મિ બળતણ એ કોલસો અને પેટ્રોલિયમ હોય છે. નંબર 2, પેટ્રોલિયમમાંથી વિવિધ ઘટકોને અલગ કરવાની પ્રક્રિયાને શુદ્ધિકરણ એટલે કે રિફાઇનિંગ કહે છે. નંબર 3, સીએનજી એ વાહન માટે સૌથી ઓછું પ્રદૂષણ કરતું બળતણ છે.
હવે જોઈશું પ્રશ્ન નંબર 5. નીચેના વિધાનોમાં ખરા માટે ટી અને ખોટા માટે એફ પર ખરાની નિશાની કરો. નંબર 1, અશ્મિ બળતરને પ્રયોગશાળામાં બનાવી શકાય છે. તો આ વિધાન છે એ ખોટું છે. નંબર 2, સીએનજી એ પેટ્રોલ કરતાં વધારે પ્રદૂષણ કરતું બળતર છે. તો આ વિધાન ખોટું છે. નંબર 3, કોક એ કાર્બનનું લગભગ શુદ્ધ સ્વરૂપ છે. તો આ વિધાન ખરું છે, એટલે ટી ઉપર ખરાની નિશાની થશે. નંબર 4, કોલટાર એ વિવિધ પદાર્થોનું મિશ્રણ છે. તો આ વિધાન પણ ખરું છે. નંબર લાસ્ટમાં જોઈએ, કેરોસીન એ અશ્મિ બળતર નથી. તો આ વિધાન ખોટું છે, એટલે એફ પર ખરાની નિશાની થશે. પ્રશ્ન નંબર 6, શા માટે અશ્મિ બળતર એ પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધન છે તે સમજાવો. જવાબ થશે, અશ્મિ બળતર એ પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો છે, કારણ કે તેઓ મૃત જીવોના લાખો વર્ષોના ધીમા રૂપાંતર દ્વારા બને છે. પૃથ્વીના પેટાળમાં ઊંચા દબાણ અને તાપમાન હેઠળ આ પ્રક્રિયા થતી હોવાથી તેમને બનવામાં કરોડો વર્ષો લાગે છે. મનુષ્ય દ્વારા તેનો વપરાશ જે દરે થાય છે તે દર કરતાં તે બનવાનો દર અત્યંત ધીમો છે. તેથી એકવાર તેનો ભંડાર ખતમ થઈ જાય પછી તેને ફરીથી બનવામાં લાંબો સમય લાગે છે, જે મનુષ્યના જીવનકાળ કરતાં પણ ઘણો લાંબો હોય છે. પ્રશ્ન નંબર 7, કોકના લક્ષણો અને ઉપયોગો વર્ણવો. સૌપ્રથમ જોઈએ તો લક્ષણોમાં છે, કોક એ સખત, છિદ્રાળુ અને કાળો પદાર્થ છે. તે કાર્બનનું લગભગ શુદ્ધ સ્વરૂપ છે. તે ઓછો ધુમાડો ઉત્પન્ન કરે છે. તેનો ઉપયોગ જોઈએ તો કોકનો ઉપયોગ સ્ટીલના ઉત્પાદનમાં થાય છે. ઘણા ઉદ્યોગોમાં તે બળતર તરીકે પણ વપરાય છે. કેટલીક ધાતુઓના નિષ્કરણમાં એટલે કે પ્રાપ્ત કરવામાં તેનો ઉપયોગ રિડ્યુસિંગ એજન્ટ તરીકે પણ થાય છે. પ્રશ્ન નંબર 8, પેટ્રોલિયમની બનાવટ પ્રક્રિયા વર્ણવો. પેટ્રોલિયમ સમુદ્રમાં રહેતા સૂક્ષ્મજીવો જેવા કે પ્લાન્કટોનથી બને છે. જ્યારે આ જીવો મૃત્યુ પામે છે ત્યારે તેમના શરીર સમુદ્રના તળિયે જમા થાય છે અને રેતી અને કાદવના સ્તરોથી ઢંકાઈ જાય છે. લાખો વર્ષોથી આ સ્તરો પર દબાણ વધતું જાય છે.
અને તાપમાન પણ વધતું જાય છે. હવા એટલે કે ઓક્સિજનની ગેરહાજરીમાં ઊંચા દબાણ અને તાપમાનના કારણે મૃત જીવોના અવશેષો ધીમે ધીમે પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં રૂપાંતરિત થાય છે. આ પેટ્રોલિયમ અને કુદરતી વાયુ ખડકોના છિદ્રોમાં સંગ્રહિત થાય છે. પ્રશ્ન નંબર 9. નીચેનું કોષ્ટક ભારતમાં 2004થી 2010 સુધીની ભારતની કુલ પાવર તંગી દર્શાવે છે. આ માહિતીને આલેખ સ્વરૂપે દર્શાવો. વાય અક્ષ ઉપર વર્ષ મુજબની તંગીની ટકાવારી અને એક્સ અક્ષ ઉપર વર્ષને દર્શાવો. તો આ જે કોઠો છે તેના આધારે આપણે આલેખની માહિતી તૈયાર કરવાની છે, જે મેં અહીંયા આ રીતે બનાવેલ છે તે તમે અભ્યાસ કરી જજો અને તમારી નોટમાં દોરી લેજો.